हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
આયુષની કચેરી, ગાંધીનગર પ્રેરિત વૈદ્ય મયુર મશરૂ, વૈદ્ય પંચકર્મ વર્ગ ઋણ 1 ના માર્ગદર્શન હેઠળ સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પીટલ, ખંભોળજ દ્વારા તારીખ 18 ઓગસ્ટ 25 સોમવારના રોજ સિનિયર સિટીઝન દિવસ નિમિત્તે તેની પખવાડિક ઉજવણીના ભાગરૂપે બ્રહ્મકુમારી સેન્ટર, ઉમરેઠ ખાતે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન કેમ્પ તેમજ ડાયાબિટીસ તપાસનું આયોજન કરવામાં આવ્યું. આ આરોગ્ય નિદાન કેમ્પમાં ઉમરેઠ તથા આસપાસના વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી આરોગ્ય લાભ લીધો હતો. કેમ્પ દરમિયાન ખાસ કરીને વૃદ્ધ નાગરિકો માટે સામાન્ય આરોગ્ય તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ચકાસણી, સાંધાના દુખાવા, પાચન સંબંધિત રોગો, ત્વચા તથા અન્ય દીર્ઘકાલીન બીમારીઓ અંગે નિદાન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દર્દીઓને જરૂરી દવાઓનું વિતરણ પણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. કેમ્પ લાભાર્થી આયુર્વેદ 151, હોમિયોપેથી 72, ચાર્ટ પ્રદર્શન 275, ડાયાબિટીસ તપાસ લાભાર્થી 122. આ કેમ્પને સફળ બનાવવા માટે લાયન્સ ક્લબ ઉમરેઠના પ્રમુખ લા. વિજયભાઈ ભટ્ટ, મંત્રી લા. પ્રકાશભાઈ શાહ, ખજાનચી લા. મયુરભાઈ શાહ, પ્રો. ચેરમેન લા. લવભાઈ દોશી તથા લા. રમેશભાઈ રાણા તથા બ્રહ્મકુમારી સેન્ટર ઉમરેઠ ખાતેના બ્રહ્મકુમારી નીતાબેન તથા અન્ય બહેનો તેમજ અત્રેની હોસ્પિટલના આરએમઓ શ્રી અનુરાધા એમ અગ્રવાલ અને સરકારી આયુર્વેદ દવાખાનું અહિમાના વૈદ્ય અભિષેક પાટલિયા, હોમિયોપેથિક મે. ઓ ડો ઋત્વિક ત્રિવેદી તથા સ્ટાફ નર્સ પ્રીતિબેન પી પરમાર, શ્રી આરીફબેગ મિર્ઝા અને આઉટસોર્સ સેવક શ્રી મેહુલભાઈ કાસકિયા, શ્રી પ્રવીણભાઈ વ્યાસ, શ્રી પ્રતીકભાઈ પરમાર અને શ્રીમતી ઉષાબેન ચૌહાણનો સહયોગ રહ્યો. આ પ્રસંગે ડોક્ટરગણ, હોસ્પિટલ સ્ટાફની સેવાઓને બિરદાવવા માટે બ્રહ્મકુમારી સેન્ટર, ઉમરેઠ દ્વારા તેમજ લાયન્સ ક્લબ ઉમરેઠ દ્વારા સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તે બદલ સંસ્થા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. અહેવાલ: સુરજબા સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખંભોળજ, વૈદ્ય પંચકર્મ ઋણ 1.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।